નમસ્કાર, સમાચારમાં આગળ વાત કરીએ vadali તાલુકાની, તો vadali નગરપાલિકામાં આજે વિધિવત પ્રમુખ યશરાજસિંહ ભાટી, ઉપપ્રમુખ કૈલાસબેનને ચાર્જ સંભાળ્યો છે. sabarakatha જિલ્લાના ભાજપ શાસિત vadali નગરપાલિકામાં આજે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. નવા 2.5 વર્ષ માટે પ્રમુખની જવાબદારી સંગઠન વતી આપવામાં આવી છે. એવા યશરાજસિંહ ભાટી જેવા વકીલ પણ છે. ઉપપ્રમુખ તરીકે કૈલાસબેનને પક્ષ દ્વારા જવાબદારી સોંપી છે. ત્યારે vadali નગરપાલિકાનો વહીવટ ભ્રષ્ટાચાર મુક્ત હશે અને જનતાને 7 દિવસ સુધી પાણી નથી મળતું, ત્યારે નવા પ્રમુખ ટૂંક સમયમાં જ એક આતરે પાણી મળી રહે તે માટે આજથી જ પ્રયત્નશીલ થયા છે. રોડ રસ્તાની સમસ્યા દૂર કરવામાં આવે તેવું લાગે છે. ત્યારે વડાલીની જનતા આશા અપેક્ષા પૂર્ણ થશે એવું લાગે છે. vadali ફરી વિકાસના પંથે આગળ વધારે એવી જનતા શુભેચ્છા લોકોએ આપી છે. પ્રમુખ અને ઉપપ્રમુખને ફુલહાર અને શાલ ઉઢાડીને સન્માન કરવામાં આવ્યું છે. જેમાં vadali ભાજપ પ્રમુખ પ્રદ્યુમનસિંહ તથા મહામંત્રી પ્રભારી પૂર્વ પ્રમુખ મોતીસિંહ તથા નગરપાલિકાની સર્વધર્મની જનતા ઉમટી પડી હતી. શુભકામના પાઠવવા માટે આશા અપેક્ષા છે કે 2.5 વર્ષ માટે ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ કરવામાં આવશે. ત્યારે પ્રમુખના પિતા હરિસિંહ ભાટીનું નામ પણ ઈમાનદાર ભાજપના કાર્યકર તરીકે નામ છે. ત્યારે લોકોને ભરોસો છે કે વહીવટી ભ્રષ્ટાચાર મુક્ત થશે.
અને પાર્ટીએ ઉપરમુખની જવાબદારી આપી છે એ પ્રમાણે હું vadali શહેરનો વિકાસ કરીશ અને જે પણ કંઈ કામ કરવાના હશે હું અમે બધા જોડે રહી અને અમારી ટીમ સાથે રહીને કામ કરીશ.
મને જે 2.5 વર્ષ માટે પાલિકાના પ્રમુખની જવાબદારી મળી છે તેના માટે ભારતીય જનતા પાર્ટીનો હું આભાર માનું છું. અમારા પ્રદેશના પ્રમુખ સી આર પાટીલ સાહેબ, અમારા પ્રભારી જિલ્લાના પ્રભારી ગજેન્દ્ર સક્સેના સાહેબ, અમારા જિલ્લાના પ્રમુખ શ્રી કનુભાઈ પટેલ સાહેબ, તેમજ અમારા ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા સાહેબ, અમારા શહેરના પ્રભારી દેવાંગભાઈ સાહેબ અને શહેર સંગઠનના પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ બાપુનો હું આભાર માનું છું. અને આગળ હવે અમે બધી આખી ટીમ મળી, ભેગા મળી અને ગામના જે પ્રશ્નો છે એનો અમે શોર્ટ ટાઈમમાં નિવેડો લાવવાની કોશિશ કરીશું બધા.